નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આપ સૌ જાણો છો તે પ્રમાણે મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે GSRTCમાં જે ઓપરેશનલ સ્ટાફ એવા ડ્રાઈવર કંડક્ટરની ઘટ ઘણા લાંબા સમયથી મિત્રો પ્રવર્તી આવે છે અને આને લઈને સરકાર દ્વારા જે મિત્રો ચોક્કસ જે પગલાં, નક્કર પગલાં જે છે તે ભરવાના હોય છે તે ભરાતા નથી, જેના કારણે આ જે ઘટ છે ડ્રાઈવર અને કંડક્ટર ઓપરેશનલ સ્ટાફની તે સદા વર્તાતી રહે છે. તાજેતરમાં સરકાર દ્વારા આ ઘટ પૂર્ણ કરવા માટે 4062 જેટલા ડ્રાઈવર અને 3342 જેટલી જગ્યાઓ કંડક્ટરની ભરતી જે છે તેના માટેનું મિત્રો હાલ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. પરંતુ આ ભરતી પ્રક્રિયા ક્યારે પૂર્ણ થશે તે સરકાર દ્વારા નક્કી કરી શકાતું નથી, કારણ કે ખૂબ જ લાંબા સમયથી આ ભરતી પ્રક્રિયાઓ ચાલી રહી છે, પરંતુ હજુ સુધી તેનો જે છે તે અંત આવ્યો નથી મિત્રો. આથી સરકારે લોકસભાની ચૂંટણી છે તો લોકસભાની ચૂંટણીમાં ગુજરાત એસટી નિગમ તેમજ ગુજરાત એસટીનો જે સ્ટાફ છે તે મિત્રો સરકારી કર્મચારીઓ છે, તો તેમને મિત્રો એસટી લોકશાહીની જે પર્વ છે એ લોકશાહીના પર્વમાં મિત્રો આ કર્મચારીઓ જે છે તેમનું યોગદાન આપવાનું થતું હોવાથી આ ઓપરેશનલ ઘટ પૂર્ણ કરવા માટે ગતરોજ ગુજરાત એસટી નિગમ દ્વારા કરાર આધારિત ડ્રાઈવર અને કંડક્ટરની ભરતી જાહેર કરાઈ હતી. જેમાં મિત્રો જે લોકો એસટીમાંથી નિવૃત્ત થયા છે, એટલે કે 2021 જૂન 2021 પછી નિવૃત્ત થયેલા અને જેઓની ઉંમર 62 વર્ષ પૂર્ણ ન થયેલ હોય તેવા ડ્રાઈવર કંડક્ટર કે જે લોકો કરાર આધારિત 26,000 રૂપિયાના માસિક પગારે 11 માસના કરારે નોકરી કરવા માટે ઉત્સુક હોય તેવા કર્મચારીઓને ગુજરાત એસટી હાલ ભરતી કરી અને આ ઘટ પૂર્ણ કરવાની જે છે તૈયારીઓ કરી રહી છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ આજના વિડીયોમાં કે મિત્રો આ ભરતી જે છે તે ઘટ કેટલા સુધી પૂરાઈ છે, કેટલા ડ્રાઈવર કંડક્ટર જૂના હાજર થયા છે, સાથે જ મિત્રો નવી ભરતી છે તે ક્યાં સુધીમાં પૂર્ણ થશે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, આવા જીકેના વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓના પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, એસટી નિગમમાં ડ્રાઈવર અને કંડક્ટરની કરાર આધારિત ભરતીની જાહેરાત જે છે તે થઈ ગઈ છે. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ નિવૃત્ત કર્મચારીઓની 11 માસના કોન્ટ્રાક્ટ પર ભરતી કરશે. ઘટ પૂર્ણ કરવા માટે ચાલુ વર્ષે 3000 ડ્રાઈવરોની ભરતી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, હાલ 3084 જે જગ્યાઓ છે ડ્રાઈવરોની તેની લેખિત પરીક્ષા લેવાઈ ગઈ છે, પરંતુ હજુ ડ્રાઇવિંગ ટેસ્ટ સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને અલગ અલગ જે કેટેગરી વાઇઝ જે અનામત કક્ષાના જે સર્ટિફિકેટ છે મિત્રો જાતિઓના, તેની ચકાસણી, આ તમામ જે વસ્તુઓ છે તે હજુ બાકી છે. એટલે આગામી મિત્રો આજે ડ્રાઈવરની ભરતી પૂર્ણ થતાં હજુ જે છે તે મિત્રો 4થી 6 મહિનાનો સમય લાગી શકે છે. અને હાલ જે લોકસભાની ચૂંટણી આવી છે તેમાં મિત્રો અલગ અલગ જે ગુજરાત રાજ્યના આંતરિયાળ ગામો, આંતરિયાળ પ્રદેશો, આમાં જે જગ્યાએ આવા પ્રદેશોમાં અને આવા આંતરિયાળ જગ્યાએ જે ઈવીએમ મશીન અને સાથે જે ચૂંટણીનો સ્ટાફ છે તેને પહોંચાડવાનું જે કાર્ય છે તે વર્ષોથી મિત્રો ગુજરાત એસટી નિગમ બજાવતું આવી રહ્યું છે અને આ વખતે પણ મિત્રો આ જે કાર્ય છે તે એસટી નિગમ પૂરી નિષ્ઠાથી નિભાવશે. તે માટે મિત્રો ગુજરાત રાજ્યના વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ આ ઓપરેશનલ સ્ટાફની ઘટ પૂર્ણ કરવા માટે તત્કાલીન ધોરણે જે એસટીના નિવૃત્ત ડ્રાઈવર કંડક્ટરો છે તેમને મિત્રો 11 માસના કરાર પર 26,000ના માસિક પગારે ભરતી કરવાનો નિર્ણય લઈ લેવામાં આવે છે. હાલ વાત કરીએ તો એસટી નિગમમાં નવા સ્ટાફની ભરતીને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ નિવૃત્ત કર્મચારીઓની 11 માસના કોન્ટ્રાક્ટ પર ભરતી કરશે. અત્રે જણાવીએ કે ઘટ પૂર્ણ કરવા માટે ચાલુ વર્ષે 3000 ડ્રાઈવરોની ભરતી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એસટી વિભાગમાં હજુ ભરતી પ્રક્રિયા બાકી છે, ત્યાં સુધી નિવૃત્ત કર્મીઓની ભરતીની જાહેરાત કરવામાં આવશે. 1 ફેબ્રુઆરીએ ડ્રાઈવરોની 16,306 જગ્યા સામે મંજૂર કરાઈ છે અને હાલમાં જે એસટી નિગમ છે તેમાં 2406 ડ્રાઈવર અને 2458 જેટલા કંડક્ટરની ઘટ છે. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીએ વિધાનસભામાં જણાવ્યું હતું કે વર્ષ 2024ના અંત સુધીમાં ગુજરાત સરકારના વાહન વ્યવહાર વિભાગમાં ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિકલ ક્લાર્ક સહિતના કર્મચારીઓની 11,000 કરતાં વધારે કર્મીઓની ભરતી કરાશે. તેમજ ચાલુ વર્ષના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે. મિત્રો, હર્ષભાઈ સંઘવીએ તો જણાવી દીધું છે કે ચાલુ વર્ષના અંત સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે, પરંતુ એ તો સમય જ જોવાનો રહેશે કે સરકાર આજે ગોકળ ગાય ચાલી રહેતી ભરતી પ્રક્રિયાને ઝડપથી બનાવશે અને આજે સરકાર દ્વારા જે કમિટમેન્ટ આપવામાં આવી છે તે પૂર્ણ કરશે કે નહીં તે જોવાનું રહેશે. મિત્રો, હાલ 2406 ડ્રાઈવર અને 2458ની કંડક્ટરની ઘટ છે, જેના સામે મિત્રો લગભગ 1600 જેટલા ડ્રાઈવરો અને 1500 કરતાં વધારે કંડક્ટરો જે નિવૃત્ત છે કે જેઓની ઉંમર 62 વર્ષ કરતાં ઓછી છે અને જેઓ જૂન 2021થી લઈ અને આવતી 30 જૂન 2024 સુધી રિટાયર થવાના છે, તેવા કર્મચારીઓએ કરાર આધારિત જે છે તે પોતાની જે નોકરી છે તે સ્વીકારી છે. કારણ કે એસટી નિગમમાં મિત્રો કોઈપણ પ્રકારનું પેન્શન ચૂકવવામાં નથી આવતું. 58 વર્ષની સેવાઓ પૂર્ણ થતાં ડ્રાઈવર કંડક્ટરોને EPS 95 યોજના અંતર્ગત 3થી 4 હજાર રૂપિયા જેવું માસિક પેન્શન જેવું મળતું હોય છે, જેનાથી જીવન નિર્વાહ ચલાવો, ગુજરાન ચલાવવું ખૂબ જ અશક્ય હોય છે. એટલે આવી કરાર આધારિત ભરતીઓ જે છે, જેમાં 4 વર્ષનો સમયગાળો 3-4 વર્ષનો મળતો હોય છે, તો 26,000 રૂપિયાનો પગાર ખૂબ જ મહત્ત્વનો પગાર આ નિવૃત્ત કર્મચારીઓ માટે ગણાય છે, એક પ્રકારનું પેન્શન ગણાય છે. એટલે આ કર્મચારીઓ ચોક્કસથી આ જે આવેલી છે તક તેને જવા નહીં દે. અને હાલ ગુજરાતની જે 2400 જગ્યાઓ ડ્રાઈવરની ઘટ છે તેમાં 1600 જેટલા ડ્રાઈવરો મિત્રો, નિવૃત્ત ડ્રાઈવરો અલગ અલગ ડિવિઝનમાં હાજર થઈ ગયા છે. સાથે જ મિત્રો 245800 કંડક્ટરની જે જગ્યાઓ છે તેના સામે પણ મિત્રો 1500 કરતાં પણ વધારે કંડક્ટરો અલગ અલગ ડિવિઝન ડેપોમાં મિત્રો નિવૃત્ત કર્મચારીઓ પોતાની સેવાઓ બજાવવા જઈ રહ્યા છે અને આગામી જૂન મહિના પછી નિવૃત્ત થતા અલગ અલગ ડ્રાઈવર અને કંડક્ટર બીજા 1000 કરતાં પણ વધારે જે નિવૃત્ત કર્મચારીઓ છે તે સેવાઓમાં જોડાશે. એટલે કે ક્યાંક ને ક્યાંક આગામી ભરતી પ્રક્રિયા પૂર્ણ ના થાય ત્યાં સુધી આ ઓપરેશનલ સ્ટાફની ઘટ પૂર્ણ કરવામાં GSRTC સફળ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સમય એ જોવાનું રહેશે કે મિત્રો સરકાર આ રીતે જ નિવૃત્ત કર્મચારીઓની કરાર આધારિત ભરતી કરી અને આગળ જે છે તે ચલાવશે GSRTCને, કે પછી કાયમી ભરતીઓ જે છે, જે નિયમિત ભરતીઓ તેની ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરી અને નવા કર્મચારીઓને જે છે તે બેરોજગારી ઘટાડવા માટેનું સરકાર કંઈ પગલું ભરશે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે. જય હિન્દ, અસ્તુ.